બે માં બેઠા હતા અને બે અહીંયા. માર્ગે હાલતો થયો ભાઈ. હાંજના અમારા પલ્લે પડી જે બહુ ઉચકા એવા રાખી તો જાવે ને.
આજનો વિડીયો છે ને બહુ જ નો ખાસ છે.
અમે ધૈર્યું એવું થઈ જાય ને તો તો વેરી સ્પેશિયલ થાય.
તો તમારી હાવ તમને જેમ કંટાળી ને ડબલ ને તબલ અમને કંટાળો.
તમે કઈ બાબતથી કઈ વાત ના કરી, તમારા કોમેન્ટ આવ્યા અને વિડીયો જોયો પછી ખબર પડી કે.
પછી અમે વિડીયો જોઈએ તો ખબર પડી કે આ આટલી
રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના સાડા છ વાગ્યા હે ને આપણે મોટરું બે ચાલુ હતું. એક કટકી વાળી આગળ બંધ કરીને ભાદરની ચાલુ છે, ભાદરમાં જાય છે અહીંનું. ને મારે હવે જવું ગામમાં, આ વારે છે પાણી. આપણે તમે આગલો વિડીયો જોયો હે, કાલ સાંજનો જ હતો. હું અહીં ગાડી રાખીને અહીંયા અહીંયા હરપ હતો અહીં છે. અને ચાર હરપ જે એમ કહ્યા હતા ને એ વાત હાલો ઓલી જગ્યાએ દેખાડું તમને. ચાર હરપનું જે કહ્યું હતું ને અમે એ જો અહીંયા બેઠા હતા ચારે ચાર. એ બેમાં બેઠા હતા અને બે અહીંયા. અને આ હે ને આમ નામ અહીંથી વહી આવતી હતી, હું વાંહે મોટરસાઇકલથી વહી આવતો હતો. અહીંયા પૈકી ને દેખી ગઈ કે એ હરપ. ને બે અહીં બેઠા અને બે વાં બેઠા હતા અહીંયા. પછી વાંથી આમને મોટરસાઇકલમાં એ બેસી ગઈ ને પછી આમને ટપાડી લીધું. અહીંથી જ્યાં વાં પૈ ગયા ને તો વાં એક બેઠો હતો. અટાણે તો કંઈ નથી, એ તો હવે વયા ગયા હે, પરબાર જ વયા ગયા હે. પણ ત્યાં અમે ભેરા ચાર દીઠા હતા. હરપ હતા ને એ બધા હે ને જળ હરપ હતા. આપણે પાણીમાં હોય ને એ કોઈ બે વેતનો હોય ને કોઈ હાથ એકનો હોય ને અવડા અવડા બધા હતા. પણ હરપ એ હરપ જ કહેવાય. એ હાઈ જ હતા, અટાણે કંઈ નથી પાછું. હાલો હવે હે ને ગામમાં જવું હોય કંઈક ચા પાણીનું પાછું કેવી રીતે ગોઠવાય એ રીતે પછી પાછું આવવું. કાલ મહેમાન આવ્યા હતા પ્રફુલભાઈ નહીં, હવે પ્રફુલભાઈને જવાનું હોય એટલે હે ને બસમાં બેસાડી દઉં. મારે પાછું જવું હોય વાડીએ, એને પૂગવાનું છે સુરત, ટ્રેન ટ્રેન પકડવાની છે. એટલે બપોરની ટ્રેન છે ખંભાળી, ઓખાથી આમ તો આવે પણ ખંભાળીએ બપોરે પૂગે. એટલે પછી પાછા વાહન ટૂંકમાં હજી બપોર સુધી રહે તો વાંધો નહીં, પણ પાછા અહીંયા પછી અમારા ગામડેથી ત્યાં જડે નહીં વાહન, એટલે અહીંયા બપોર સુધી પૂગી જાય ત્યાં ટ્રેન પાછી પકડાય.
અત્યારે અમારે થોડીક ભીડ હોય લક્ષ્મણભાઈને, નકર લક્ષ્મણભાઈ ફ્રી હોય તો તમારી જોડે આમ બધે આવે નજીક નજીકમાં ફરવા.
खाना खाना सही बात। नहीं, फिर कभी देखेंगे एक दो महीने बाद।
હા.
फसल कटाई कब आती है आपकी?
दिवाली के टाइम पे, दिवाली के
दिवाली के टाइम पे, यानी कि दिवाली से कितने दिन पहले या बाद में?
दिवाली के बाद, दिवाली के तुरंत बाद।
दिवाली के बाद, यानी अब की बार तो दिवाली नवंबर में है, एक दो नवंबर के करीब, यानी कि नवंबर के बाद चालू हो ही जाएगी दिवाली के बाद।
हाँ हाँ हाँ, उसके बाद स्टार्ट होगी કટાઈ.
हम्म।
અહીં છે જો હરફ હતા ને અટાણે માર્ગમાં જ બેઠો જય રહ્યો, જય બેઠો જય લ્યો છે ને, આ રહ્યો અહીંયા.
ક્યાં બેઠ પાદરો હે નકર ત્યાંથી આવતી.
હા, આડો જ બેઠો હે. હરફે તો કવરાયો, હાંજનો લોહી પીધો. પાણીમાં પાછો દેખાય નહીં. જો પાણીમાં જો દીઠો,
હા, ને પાણી નું નથી લાગતું એ.
એ તો જળ હરપ જ છે.
પાણીનું હોય તો જ પાણીમાં રહી શકે, પાણીમાં ના રહી શકે કઈ.
પણ હાર બીજી લાગે હો.
જઈ રહ્યો. હાલે એ વયો જાય, ઊભે માર્ગે હાલતો થયો ભાઈ. જો જાય પાણીમાં જાય, હડે રાત કરતો હોય. હરપું હે ને હાંજના અમારા પલ્લે પડી ગયા.
પેટમાંથી જ રોકી બેઠી નથી.
અટાણામાં પાછો દેખાણો. હાલો હવે હે ને આપણે મહેમાન પ્રફુલભાઈ હતા એને બસમાં બેહાડ્યા અને લાઇટ હવે આવવાની નથી, મેસેજ આવ્યો હતો ત્રણ ચાર કલાક, એટલે મોટર બંધ કરી અને ઘેર જાય અને સૂઈ રહે. એટલે હે ને નામી નીંદર આજ હાઈ છે, કાલ નહીં પાછી મારી નાઇટ ડ્યુટી આવી વળી, એવું જ લાગે છે કે નાઇટમાં જ પાણી વારવાનું થાય, એટલે દીને આરામ કરી.
કાલ હાઈ છે વળી પાછું. હા, આજ હાઈ છે. હમ હલો, આ હુઈ ગયા હે આવીને. મારે થોડું કામ હતું તે હવે હું હે વાગ્યા હે સાડા દસ, પણ હીરાવી લીધું એટલે બપોરાનું કંઈ બપોરા નહીં કરી એટલે આવી આવીને હીરાવી લીધું. અને માં જો હાથની હું કરે, બાપુ ધારીએ ગયા, હુઈ ગયા હે ને હવે મારે હું લાઇટ આપીએ ને અટાણે આંગળી લાઇટ આવી જાય તો આંગળી જ જવું હે. લાઇટ આપીએ ને એટલે વાડીએ જવું, લાઇટ નથી ત્યાં સુધી પોરો ખાય.
રૂંઢાના ચાર વાગ્યા હે અને અટાણા આવ્યો હું ધારીએ. સવારે એમાં ભાદરે લાઇટ વહી ગઈ હતી, આવતા નહીં હતા. પાછી છે ને બપોરે સાડા બારક વાગે આવી હતી, એટલે ખાઈને હું અહીંયા ગયો હતો અને અહીંયા આવ્યા હતા બાપુ. એની અહીંયા બે મોટરું ચાલુ કરી, મેં વાં ચાલુ કરી અને તેની લાઇટ ટૂંકમાં આવ જાવ કરે છે, પણ હતી બપોરની આગણી વરી વહી રહી છે. અને અહીંયા છે ને બાપુ વારતા હતા, એને ગામમાં જવાનું હતું, એક જગ્યાએ પેડા ખાવા જવાના હતા, બાબલો આવ્યો હતો તે ગામમાં. એટલે હું વાં ચાલુ મૂકી અને અહીંયા આવ્યો. મેં તમારે જવું જ જાવ, હું અહીંયા નાખું વારી જાય. એટલે ભાદરે મોટર ચાલુ મૂકીને અહીંયા આવ્યો. અહીંયા બે હાલે છે એટલે, પણ આમ તો જો કે લાઇટ વહી ગઈ છે. અને અહીંયા એક મોટર રહે ને ટૂંકમાં કંઈક ફોલ્ટ થઈ ગયું હે એમ કહેતા હતા, પાણી આવતું હતું, પાછી લાઇટ ગઈ ને આવી ને એમાં પાછું પાણી ના આવ્યું, એટલે એ ચેક કરવાની હતી મારે. એટલે કે તું આવ. બાપુનું બીજી કંઈ લાઇટમાં ખબર ના પડે, ખાલી ટૂંકમાં ચાલુ કરી દઈએ, બીજું કંઈ છેડા મારવાનું એ કંઈ ખબર ના પડે. ધારીને માંડવી તો પી ગઈ હતી અને આમાં હે ને એક બે તવા રહી ગયા હે ટૂંકમાં, તેથી રાતે પાણી વાર્યું હતું એટલે ખબર નથી ઝાઝા નહીં, પણ એ એક વાર રહી ગયો જરાક અને એક જરાક વાર રહી ગયો હે, બાકી તો આમાં ક્યાંય દેખાતા નથી. એ બે તવા હે એ હવે ને દીના ગમે તે લેવા જવા, કારણ કે રાતે પછી વારતા હતા એમાં ક્યાં રહી ગયું હોય ખબર ના પડે. બાકી તો માથે તો ક્યાંય રહ્યા નથી, આ બે જ રહ્યા હે. અટાણે હે ને બે મોટરું નવા પડામ ચાલુ હે, બે મોટરું ભેરી ચાલુ કરી એટલે લાઇટ રહે તો ગાય ઘા પી જાય. લાઇટ હરખી રહે નહીં ને બે મોટરું હાલતી હોય તો પાંચ છ કલાક થાય ખાલી. અમે પાણી ચાલુ કરીએ ને લગભગ તો હે ને બે મોટરું હાંકવાની હોય જ ભેરી, કંઈક જ એવું હોય કે એક જ મોટર હાંકવાની હોય, કારણ કે બે હોય એટલે હે ને કાંઈ ઘા પી જાય. હાલો હવે એક મોટર અહીંથી ચાલુ હોય આવા આવે છે અને એક ઓલી આવે છે નવા પડામાં બે જાય છે. એટલે ઓલી વાવનું છે ને પાણી આવતું નહોતું એમ કહેતા હતા, એટલે એ જરાક ચેક કરવા જાવી છે. જો એક મોટર અહીંયા ચાલુ છે આમનું આ વાટડીમાં, અને ઓલે વાવે મોટર બીજી વાટડી થાય ને ત્યાંથી, એટલે બે ભેરે પીતી જાય. ચાર પાંચ કલાક રહીએ ને તો આ બે મોટર હાલતી હોય ઘાઈ ઘા પી જાય. તમારા કોમેન્ટ ઘણા આવતા હોય કે માંડવી તો બહુ જ નામી છે. આવી છે જો આપણે માંડવી, પણ કે ફાલતા દેખાડો ઝાડવું ઉખેડીને. અમારે હે ને ઝાડવું બાળવું કોઈ ઉખેડે નહીં, અટાણે કાચી હોય ત્યાં સુધી એમ થાય ને કે હવે પાક માથે હે એકાદું પાણી જો હે કે નહીં જોઈ તઈ ચેક કરવાનું, ત્યાં સુધી ઝાડવું ઉખેડવાનું જ નહીં. ઓલી કહેવત નથી આપણે કે છીબું ઉચકે એવા રાખી તો જ આવે નહીં. આપણે દૂધ મેરવલ હોય ને બાયુને એ મેરવણ નાખી દઈએ ને પછી વળી કલાક પછી જોઈ કે છીબું ઉચકાવે કે જાય કે નહીં, તો એમ ન જ આવે. એને સવાર સુધી એમને રહેવા દેવું પડે, સવારે આફેણું જ આવી જાય. આપણે ટાઈમ થાય ને એ આવીએ ને તઈ ઝાડવું ઉખેડવાનું હોય, ત્યાં સુધી આપણે ચેક કરવું નથી હજી. લાઇટ તો હે નહીં, એટલે લાઇટ વગર તો ચેક થાય નહીં. છેડા રોગા જોઈ લીધા, છેડા તો બધા રેડી છે. એક મોટર અહીંથી ચાલુ છે, એ અહીં એટલી વાટડી માંથી જાય, માછલી વાટડી માંથી આવે. હવે જો લાઇટ આવે ને તો મોટર ચેક થાય, શું પ્રોબ્લેમ હે નહીં. બાકી આગળ કંઈ ચેક થાય એમ હે નહીં. હાલો લાઇટ આવી ગઈ છે ને આ મોટરે ચાલુ થઈ ગઈ છે, ચેક થઈ ગઈ. ટૂંકમાં છેડો હે ને જરાક ભરી ગયો તો લાઇટ આવે પછી ચેક થાય ત્યાં સુધી ખબર પડે નહીં. આ એ ચાલુ થઈ ગઈ છે ને ઓલી વાંય ચાલુ થઈ ગઈ છે અને બાપુ આવી ગયા છે. એટલે હવે એ અહીંયા પાણી વારીએ, બે મોટરું હાચવીએ. મારે જવું ભાદરે, અહીંયા ચાલુ છે એટલે અહીંયા નાકું ભરાઈ જાય, એટલે મારે જવું ભાદરે. ધારીએ છે ને ગામમાં આવ્યો હતો, ચાય પીવાઈ જાય, બત્તી લઈ જાવી છે કે બે થઈ જાય.
નાસ્તો થઈ જાય, બધી લેવાઈ જાય.
અને જો કે ચાખાન ને દૂધ ને બધું વાં હે, પણ ત્યાં જઈને વળી બનાવવું.
અને આજ તા આજ તો વિડીયોમાં ઠીક આ તમે જોયું એનું વારે બધું નોર્મલ નોર્મલી હશે, પણ કાલનો વિડીયો છે ને બહુ જ નો ખાસ છે,
હા, કાલનો વિડીયો તમારા માટે સરપ્રાઈઝ છે અને બહુ જ ખાસ અને ખાસ છે.
અમારા માટે બહુ જ ખાસ છે અને તમારા માટે સરપ્રાઈઝ છે.
અને એમાં અમે ધાર્યું હોય એવું થઈ જાય ને તો તો વેરી સ્પેશિયલ થાય.
તો તમારી હાવ તો તારા રખના પાર નહીં રહી.
એ એ આગળ તમને કહેવું નહીં, ખબર પડી જાય તો કોમેન્ટમાં કહેજો.
અમે ધાર્યું એવું થઈ જાય તો
લગભગ તો થોડી ખબર પડી જાય, પણ એ સ્પેશિયલની ખબર પડી જાય, વેરી સ્પેશિયલની તમને ખબર નહીં પડે.
અમે ધાર્યું ને હું હું ધાર્યું ને અમે મનમાં અમારે હું હે ને મનમાં એ તમને કાલ ખબર પડી, કાલ તમને ખબર પડી હું થાય કે આવે.
હા હા હું વેરી સ્પેશિયલ સ્પેશિયલમાં તો તમને ખબર પડી ગઈ હવે જાહે જો કે
અને હા હા અને વેરી સ્પેશિયલ ની કાલ ખબર પડી બધી.
હા એ અને ખબર પડી ગઈ હોય તો કોમેન્ટમાં કહેજો. બાકી કાલના વિડીયોમાં આવી જઈએ આપણે. હાલો જો ચા પાણી પીતો જાઉં, ફેરો નાસ્તો કરતો જાઉં અને બત્તી લેતો જાઉં. વહેલા મોડું થાય ને તો ટૂંકમાં હું હાઈ જતા જાઉં કયો હે વળી હરખના મોંમાં.
હા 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 ફરક ના યાદ ના રહ્યો તમે હજી ટૂંકમાં હે ને હું એટલી નાની હરખથી પણ હાવ પગમાં પડખે જ આવી ગયા હતા. એ તો જોવાને વિડીયોમાં દેખાડાના નથી, એટલા પડખે હતા.
પછી આગળ વિડીયો થોડો બને.
પછી વિડીયો બને ઓલો એક હતો ને અલગ નો વીડિયો બન્યો, બાકી
એ તો ઓલું હતા, એ તો આમ પરો હતો ને પાછો દેખાઈ ગયો થોડો.
એને હે છોકરાને મારે મેગી ખાવી હોય છે.
ઓલા હાજરમાં મેગી હતી તે હવે બીજો કઈ નાસ્તો હતો.
નાસ્તો અટાણે ભૂખ લાગે તે ગમે એ આવે.
હા હાલો, અટાણે તો જાણે લાઇટ છે. આવ્યો ને ત્યાં હતી નહીં, મારે નદીને કાંઠો ચડ્યો ત્યાં હતી નહીં. હું અહીંયા હજી જરાક હાલતો છે ને તો પરબારી આવી, જરાક જાય ખાલી બે પાંચ મિનિટ જાય, પણ એ આપણે હે ને પરવા ડૂકી જાય એટલી વાર ટૂંકમાં વહી જાય. પણ નામી ગરકે ગરકે રહીએ તો એ કંઈક પલો થઈ જાય ને હે ને અધ પલો થઈ જાય. અહીંયા આ વાટડી જાય, અહીંયા ટાણે પાણી જાય છે, અહીંયા આ પી જાય ને વાટડી વાં સુધી છે, એ વાં સુધી, એટલે અધ પલો થઈ જાય, અધમાં ઓછું રહે. અને માંડવી તો તમે જોવો હો મારી વાહે ફૂક જેવું નામ નથી. અટાણે ટૂંકમાં કંઈ ખબર નથી પડતી પાયલ કઈ છે કે વગર પાયલ કઈ છે. બપોરે નહીં એવી જરાક મોરી પડે, પાયલ નથી ને એમાં ખબર પડે કે આ પાયલ નથી ને ઓલી પીધલ છે, એ બપોરે જરાક ખબર પડે. બાકી અટાણે તો આમાં કઈ ખબર નથી પડતી કઈ પીધલ છે, આમણું પીતું આવે છે અને આમણું વગર પીધલ છે, એ અટાણે કઈ ફેર નથી. વ્યારા કરી લીધા છે ને જે બધું થઈ ગયું તૈયાર, પાછું ચાખા ને દૂધ ને સામાન બધું બત્યું પાવર બેંક ને બધું લઈ જવાનું છે, એ બધું સામાન ભેગો કરીને મોટર ચાલુ મૂકી આવ્યો હતો અને લાઇટ છે એટલે ચાલુ જ હશે. આવ્યો તો એ વહી ગઈ હતી, દિયાસમાં આવ્યો તો ત્યાં વહી ગઈ હતી, પાછી આવી ગઈ હતી, એટલે પાણી ટૂંકમાં કોરા નાકામ જતું હતું એટલે એ કંઈ વાંધો હે નહીં. હવે અમારે બેને જવું છે પાછું આજ પાણી વારવા. જો આજ આખી રાત લાઇટ રહે ને તો લગભગ પી જાય.
હાલો જોઈ હું ક્યાંય બાપા બેઠા નથી,
પછી કાયમ ના હોય કઈ.
પણ બીક તો કાયમ રહી ને. બાપા ના હોય ઘણી કોઈ.
ના રે ના, હાલો
હાલ
કાયમ તો થોડા બેઠા રહીએ કઈ અહીંયા. એને પછી કામ હોય ને આપણે વારે, એને કઈ પાણી વાણી વારવા જવું હોય તો.
બીક કાયમ રહે પછી, બીક કઉ કાયમ રહે હવે અહીંથી.
ઓ બતી હામી તો ના કર. હમ ના રે ના. મોટરું છે ને બે ચાલુ કરી દીધું છે ને લાઇટ વહી ગઈ.
અને લાઈટ
તમે કહેતા હોય તો લાઇટ લાઇટ ને લાઇટ, પણ અમારે
પણ તમને જેમ કંટાળી ને એનાથી ડબલ ને તબલ અમને કંટાળો આવે છે.
તમે ખાલી લાઇટ લાઇટ શબ્દ સાંભળીને કંટાળતા હો તો અમે અહીંયા શું હકીકત.
લાઈટ બંધ થાય ને એવો વ્યાધિ થાય, વળી એમ થાય બધું નાખવું પહેલેથી જાહે,
અને હા, તો કાલનો વિડીયો તમે જોયો ને એમાં ઘણા કોમેન્ટ આવ્યા કે ભાઈ પ્રફુલભાઈ રામદેવભાઈની હતા અને આમ વાત કરી હતી.
કોમેન્ટ આવે એમ.
પછી તમારા કોમેન્ટ આવ્યા પછી મેં વિડીયો જોયો, મને ઇન્સ્ટાગ્રામમાં ઘણા મેસેજ આવ્યા કે ભરોસો ના કરજો.
આંગળી એની વિડીયો જોયા. હા
અને યા રામદેવભાઈની ટૂંકમાં જે વાત કરી ને એ બાબતથી અમને અહીંયા કંઈ વાત જ નથી કરી કે મારા મા બાપ ખોવાઈ ગયો, હું ખોવાઈ ગયો, કે એ બાબતથી કોઈ વાત જ નહીં.
વાત નથી કરી. હા, એ કંઈ બોલ્યા જ નથી કંઈ. ટૂંકમાં કાલ અમને હે ને આમ વ્યારા કરી લીધા ને, વ્યારા કરતા હતા ને ત્યાં ફોન આવ્યો. એ કોકના ફોનમાંથી, અમારે પરખે બેરાજું ગામ હે એના ફોનમાંથી કોકનામાંથી આવ્યો કે મળવા આવવું અમે કે.
હા પેટ્રોલ પંપે ઉતર્યા હતા, ત્યાંથી ફોન આવ્યો હોય કે હું સુરતથી આવ્યો હોઉં ને મળવા આવું. તો મેં કઈ
હા, એ બાપુના ફોનમાંથી, એટલે હું બેરાજાના કોઈક બાપુને ઓળખતા હશે, બાપુને લગાડી દીધો ફોન.
હા, તે મેં કહી હા કંઈ વાંધો નહીં આવો. તે આવ્યા ને વેરા કર્યા ને ઘડીક વાર બેઠા ને પછી એ તો હુઈ રહ્યા ને અમે આવતા ને પાણી વારવા. સવારે પાછો હું જે
અમને તો હાવ બધું નોર્મલ જેવું જ લાગ્યું. અમને એમ કે સબસ્ક્રાઈબર હે ને મળવા આવ્યા.
હા, અને સવારે હું પાછો ઘેર ગયો હતો કે હવે આજ નીકળી જાઉં છે સુરત ગયે. એ ખંભાળિયાની ટૂંકમાં જામનગરની બસ જાય છે અમારે મેવા હેથી ગામમાંથી નીકળે.
હા, અમારા ગામમાંથી જ.
મેં બસ નીકળી આઠ હવા આઠે, એમાં બેસી જાજો. તો એ ખંભાળિયાથી એક વાગ્યાની બ ઓલી ટ્રેન હતી.
ટૂંકમાં આ તમારા બધાના કોમેન્ટ આવ્યા ને તે કે અમને એમ થયું, અમે વિડીયા જોયા તમે કે આમ કેમ આવી રીતનું શું હે એમ હકીકત અમને કંઈ લાગ્યું નહોતું કંઈ.
હા, પણ એ બાબતથી ટૂંકમાં અમારે તો કંઈ વાત જ ના કરી અમારી પાસે કે હું આમ આવ્યો હોઉં કે કંઈ નહીં.
હા હા, અને એમ કહેતા હતા કે ના આમ અમે અમે હતા હતા કે લગ્ન થયા એમ પ્રફુલભાઈ ને હા એ બધું એને ઉપર
ના, આમ એને ઓમ સાચું કહેતા હતા કે હરિયાણા પહેલાં, હા નામ એનો આધાર કાર્ડ એ બધું દેખાડ્યું. પછી હરિયાણા પહેલાં રહેતા, પછી દિલ્હી રહેતા અને પછી સુરત.
સુરતમાં હોઉં ને હા એ બધું, પણ અમને એમ નહોતું કહ્યું કે અમે રામદેવભાઈ ત્યાં ગયા હતા કે એ કંઈ નહોતું કહ્યું.
હરિયાણાનું કહ્યું હતું, એવું નથી કે પહેલાં હરિયાણા રહેતા. હા, એ કંઈ વાત નહોતી કરી. આ તો તમે બધા કોમેન્ટ કર્યા ને પછી અમે વિડીયો જોયો, વિડીયો જોયો ને પછી અમને ખબર પડી કે આમ આવ્યા હતા એ.
પછી અમે વિડીયા જોયા.
બાકી અમને એવું કંઈ લાગ્યું નહીં. તો સવારે પછી બસમાં બેસાડી દીધા તો વયા ગયા.
નહીં, એ ટૂંકમાં એ કારણથી આપણા વિડીયા અહીંયા આપણા આગળ મળવા આવ્યા હોય કે થોડીક હેલ્પ એને જડી જાય તો એને થોડીક વાત કરવાની જરૂર હતી.
હા, કંઈ મદદ જોતી હોય કે વિડીયો બનાવે ને, હા, પણ એની કંઈ એ બાબતથી કંઈ વાત જ ના કરી. એને કંઈ હેલ્પની કંઈ, હા, કે હેલ્પની જરૂર હોત તો આપણે કંઈક હેલ્પ કરી દેત, પણ એ બાબતથી કંઈ બોલ્યા જ નહીં.
હા, અને અમને એ કંઈ ખબર નથી, નકર અમે પૂછી જોત, અમને એ કંઈ ખબર નથી.
હતા તમારા કોમેન્ટ આવ્યા અને વિડીયો જોયો પછી ખબર પડી કે આમ હતું.
પછી અમે વિડીયા જોઈએ તઈ ખબર પડી કે આ આટલી.
ને રામદેવભાઈને તો બે રાતો રોકાણ હતા કે, હા, બે રાતો અહીંયા રોકાણ હતા, ત્યાં અમને ખબર પડી.
હા, એ અમે પછી આજ જોઈએ આંગળી વિડીયા. હાલો, આપણે ભગવાન અતિથિ દેવો ભવ.
હા, બાકી અમારે તો જે આશરા ધર્મ હોય તો અમારે પારવો પડે, એટલે અમારેથી જે બનતું તો એ કર્યું અને પછી એને બસમાં રવાના કરી દીધા.
હા,
આગલે ફેર પાણી વાર્યું હતું ને ધારીએ, તે દીના વિડીયામાં કોમેન્ટ હતો બત્તીઓનો, બત્તી જારી બે છે ને, હા ઝીણકી ઝીણકી હે ને, આ આમ રહી જાય,
ખીચામાં આને ખીચામાં રહી જાય અને મારે આ સમરકૂટના ખીચામાં મોઢામાં પકડી જાય.
કટકો બદલાવે ને એટલે ખાલી આમ. આ હે ને ભરવા લીધી હતી, ખાલી બસો રૂપિયાની આવી હતી
અમારે પેલા શરૂઆતમાં નાકું વારવાનું પાવડાથી અને ઓલી અવળી બતી, પછી એને અહીંયા ટીંગાડી ડોકમાં અને પછી એનો અંજવારો આવે ને તે કે નાકું વળતું.
ડોકમાં ટીંગાડીને.
હવે તો જીમ જમાનો આગળ વયો જાય એમ.
એ એમાં કોમેન્ટ તમારા આવ્યા હતા કિંમત તો આ હે ને ખાલી બસો રૂપિયાની આવી હતી.
અને એવી નીવડી બે એક વરસ થયા હે ને.
અને આ આવી આ આટલી આખી રાત રહીએ ટૂંકમાં, આખી રાત.
હા,
અને આ હે ને હમણાં જ હું લઈ આવ્યો ખંભાળિયાથી સાડા ત્રણસો ની આવી.
હમણાં જ લીધી. એનું અંજવારું,
આનું અંજવારું હે ને હવે હાલે કેટલા દી એ કંઈ નક્કી નથી, બાકી અંજવારું એટલે બલે ટૂંકો પડે.
એટલે અંજવારું વધારે એટલે થોડીક બેટરી ઓછી હાલે કા પાવર બેક લઈ આવવો પડે.
હા, બલ બલ ટૂંકમાં ટૂંકો પડે. હાલો તમને હે ને આનો ડેમો દેખાડો, હું નહીં દેખાતો.
દેખાતો જ નથી જરાય.
<laughs> જોજો આ બત્તી હે ને ફંક્શન કે આવે છે ને,
જોતા.
જો જો આ ધોરો દી કરી નાખે, બલ ટૂંકમાં ટૂંકો પડે.
હમ પછી જેવું લાઈટ રાખવી હોય એવી.
જેવી ફંક્શન રાખવું હોય એવું રીએ. આમ ચાલુ રાખવી હોય તો આમ થાય.
આમ તો આખું શું કહેવાય લબક જબક છે.
અને આ સ્પેશિયલ અમને કામનું ચા કરવો હોય તો આ કરે.
ચા કરવો.
બત્તી ભારી છે, પણ હવે હાલે કેટલા એ કંઈ નક્કી નથી, બાકી છે ભારી.